यहाँ पे क्यों चला रहा हूँ? इसको तो मैं ऑफ रोड करूंगा भाई। अरे रास्ते में कौन चला रहा है?
હાય ગાઈસ, જય માતાજી.
इसके ऊपर चल रहा है।
કેમ છો બધા? મજામાં જ હશો ને? દેખો, આ આમળા શું ખાય છે તું?
આમળા.
બતાવીને બધાને.
હા દીદી.
બતાવો જોઈએ, શું ખાવ છો?
આમળા.
આમળા તો ખરા, પણ એનું નામ તો હશે ને?
હમ.
હમ.
મુરબ્બો આમળાનો.
કેવું લાગે છે?
મસ્ત.
કેવું લાગે તારા?
મસ્ત.
દી, કેવું લાગે છે?
મસ્ત.
બતાય, તું તો બે લઈને બેઠો છે.
એક એક ખતમ કરશે પછી બીજું લેશે.
જો ગાઈસ, આમળાનો મુરબ્બો બનાવ્યો છે અને છોકરાઓને બહુ મજા પડી ગઈ છે ખાવાની. બધું ચીકણું બી કરે છે જો.
હમ.
શિયાળામાં આમળાનો મુરબ્બો ખાવાનો ગાઈસ, બહુ સારો શરીર માટે. દી, બતાવી જો બેટા, કેવું લાગે છે?
મસ્ત.
બતાવી દો ખરા તાર મોં.
નીચે ચીકણું કર.
વાંધો નહીં, થશે. જો છોકરાઓ ખાવા બેઠા છે.
ઇત્તુક તો બનાવે છે, હજુ બનાવ્યો હા ને.
ચોક્કસ. હવેથી બનાવીશ, સ્પેશિયલ આનો વીડિયો બનાવીશ હવે, મુરબ્બાનો, આમળાનો મુરબ્બો. જલ્દી જલ્દીમાં બનાવ્યો એટલે મેં વીડિયો નથી બનાવ્યો. છોકરાઓ ખાય છે તો લાઈવ વીડિયો બનાવી, એવી રીતના વીડિયો બનાવવા બેઠી છું. તમે મોટાઈ ખાઈ શકો, છોકરાઓ પણ ખાઈ શકે, બહુ સરસ લાગે. કેવું લાગે છે? મસ્ત લાગે.
હા, લાટુ ડિઝાઇન.
ચલો, બાય બાય, જય માતાજી. હવે બનાવીશ તો એનું પૂરો વીડિયો મૂકીશ મેં. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાય બાય.